આણે તો પણ વાળીને બધો કચરો અહીંયા આવવા દીધો. લે, હજી હું વાળીને ચોખ્ખું કરીને અંદર ગઈ હતી. આ બાઈને તો પણ હચોડી શરમ જ નથી. લે, રોજ કઈ ભાષામાં કેવું એમ થાય આપણને. આપણે એક જ કામ કરવાનું, ઉઠી ઉઠીને રોજ આજુબાજુ વાળા બાધા જ કરવાનું. એ બેન, તમે પણ બધું પાણી અહીંયા આવવા દ્યો માને. આ કાંઈ એક જ ગટર થોડી છે આખી સોસાયટીમાં. ઓલી બાજુ ગટરમાં વાળો બધું પાણી, આણપા નહીં આવવા દેવાનું તમારે તમારું પાણી. અય છોકરાઓ, આમ આઘા રમો, જાઓ તમારા ઘર બાજુ ઓલપા રમો. પણ અહીંયા શું છે બપોર વચ્ચે બગડાટી બોલાવતા તે? તમારા ઘર બાજુ રમતા હો તો અહીંયા વાળી વાળી નાખો દી હું ચોખ્ખું રાખું છું અને રમવું હોય તો અહીંયા દોડ્યા આવે. કેટલું કચરું વેરો છો પડીકા ખાઈ ખાઈને. બોલ બોલ પાછો નહીં મળે હો. મેં કીધું તું અહીંયા મારા ઘરે બોલ આવવા દ્યો, બોલ લેવા કોઈ આવતા જ નહીં. આમ રમો જાઓ બધા. તું છે ને મારા હાહુનું નામ તો લેતી જ નહીં હો. અને કાલ હું ઘરે નહોતી, હું કેતી હતી આવીને મારા હાહુને, ઈ બિચારા કઈ બોલે નહીં તે એને ખીજાતી હતી. જે કેવું હોય ને મને કહેવાનું, મારા હાહુનું નામ નહીં લેવાનું તારે. એ બેન, તમે થોડાક નીચોવીને તો કપડાં હૂકવો. હાવ નીતરતા કપડાં હૂકવી દીધા. બપોરે ઉઠી ઉઠીને કપડાં ધોવો, થોડીક વહેલી ઉઠીને ધોઈ નાખતી હોય તો. અહીંયા મારા હુકાઈ ગયેલા બધા કપડાં પલાળી દીધા. આપણે રોજની મગજ મારી આ આજુબાજુ વાળા હારે તો. તારે છે ને મારી પંચાયત કરવાની જ નહીં હો. હું જેટલા વાગે ઉઠું એટલા વાગે ને રાંધું કે ન રાંધું તારે શું છે એ બધું? અહીંયા મારા ઘરવાળા ને મારા હાહુય બિચારા મને કઈ કહેતા નથી. તારે એ બધી પંચાયત કરવાની જ નહીં. તું તારો વહીવટ તારા ઘરે રાખ. તે પણ તારા ઘરવાળાને લઈને આવ કે ગમે એને લઈને આવ, હું કઈ કોઈથી બીતી નથી. એક તો રોજ રોજ બાંધવાનું કરવાનું ને. હા, તે તમ તારે લેતી આય જેને લાવવા હોય ને એને. હાલો મમ્મી, તમે બારા તમ તારે અમે બે થઈને બધાને પોગી વળશું.
ભાઈ.
હા.
હવે બોલતી આજુબાજુમાં કોના કાર્ડ લખવાના છે?
આજુબાજુમાં કોઈના નથી લખવા હો.
કેમ?
ઈ મારે ઈ કોઈને કાર્ડ દેવું જ નથી.
હં.
ને તમે આખો દિવસ ઘરે ન હો, તમને ન ખબર હોય ઈ બધું. તમે વહી જાઓ ને પછી પાછળથી મારી હારે કેટલું બાંધે છે ને આખો દિવસ મને હેરાન કરે છે.
તને હેરાન કરે એમ? તું કોકની હારે આજુબાજુમાં બેહાય ને એવું રહેવા દેજે.
પણ તમે કોક દી ઘરે તો રહેજો ને ઈ બધું જો એના છોકરાઓને આપણા ઘર આગળ રમવા મોકલી દે. કચરો હોય ને તોય આપણા ઘર આગળ, વાળી વાળીને પાણી આવવા દે ને તોય આપણા ઘર આગળ, નીતરતા કપડા નાખે ને તોય આપણા ઘરે. આખો દી મને હેરાન કરી નાખે છે. આખો દી મારે ઈ બધા હારે બાંધવાનું થાય છે. ઈ તમને ન ખબર હોય, એક દી ઘરે રહેજો.
ઈ બચારા આજુબાજુ વાળા શાંત છે, તું છો બાધકણી.
તમને તો એવું જ લાગતું હોય, ઈ તમને છે ને બહારના જ સારા લાગે. હું તો તમને એવી જ લાગતી હશ.
તો સો તો એવું કહું તને.